Chalala ખાતે ગાયત્રી પરિવાર સંચાલિત હરિબા મહિલા કોલેજમાં 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવેલી હતી. Chalala ખાતે ગાયત્રી પરિવાર સંચાલિત હરિબા મહિલા કોલેજમાં 26 જાન્યુઆરીના રોજ 75માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી, જેમાં અલગ અલગ લોક સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટ, રાસ ગરબા સહિતના કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમમાં હરિબા મહિલા કોલેજના ટ્રસ્ટી તેમજ ભારત ભૂષણ મહેશભાઈ મહેતા, શીતલબેન રતિદાદાના માર્ગદર્શન હેઠળ સુંદર કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
જી બેન.
મારું નામ ભેસાણિયા જાનકી છે. હું આ સ્કૂલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. આજે હરિબા કોલેજમાં 26મી જાન્યુઆરીની ખૂબ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. એમાં મારા હાથે જ આજે ધ્વજ કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવેલું હતું. મને એ વાતનો ખૂબ ગર્વ છે કે મને મારી જ સંસ્થામાં ધ્વજ ફરકાવવાનો મોકો મળ્યો. આજે હું ખૂબ જ ખુશ છું.
બેન, આજે કાર્યક્રમ કયા કયા પ્રકારના હતા, શું કહેશો?
આજે અમે ક્રિકેટ પ્લેઇંગનું આયોજન કરેલું છે કે અમારી સંસ્થાની દીકરીઓ છે એ ક્રિકેટ પ્લે કરશે.
ઓકે જી દાદા.
બોલો ભારત માતા કી.
જય.
આજે 26મી જાન્યુઆરીની શાનદાર ઉજવણી આજે હરિબા મહિલા કોલેજ ખાતે કરવામાં આવી છે, જેમાં આજ સંસ્થાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની ભેસાણીયા જાનકીબેન, કે જેઓએ આ જ શાળામાં અભ્યાસ કરી અને ઉચ્ચ અભ્યાસ કરીને પાછા આ જ કોલેજમાં, હરિબા મહિલા કોલેજમાં પ્રોફેસર તરીકેની પદવી પ્રાપ્ત કરી અને આજે જ્યારે દીકરીઓને ખૂબ સુંદર રીતે બીસીએ ભણાવે છે, તો એવી હરિબા મહિલા કોલેજમાં આજે સુંદર મજાનું 26મી જાન્યુઆરીની ઉજવણીનો ખૂબ શાનદાર કાર્યક્રમ કરવામાં આવ્યો. અને ત્યારબાદ હવે આ સંસ્થા દ્વારા હમણાં જ તાજેતરમાં 22 તારીખે આપણા અયોધ્યામાં શ્રી રામચંદ્રજી ભગવાન જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે એ ટીમનું નામ શ્રી રામ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરી અને આજે જુદી જુદી ટીમો દીકરીઓની અને બાળકોની એ ટીમો આજે ક્રિકેટ રમશે અને એ ક્રિકેટના અંતે જે વિજેતા ટીમ થશે એને હરિબા મહિલા કોલેજ અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંસ્થા દ્વારા સુંદર મજાના શિલ્ડ, મોમેન્ટો અને એમને ગિફ્ટ આપી અને એમનું સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત આજે સંસ્થાના વડા એવા પૂજ્ય રતિદાદા, મંજુબા તેમજ આ કોલેજના બધા પ્રોફેસરશ્રીઓ, શાળાના કોલેજના આચાર્યશ્રી તેમજ સર્વે વાલીગણ અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.